નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શું આને ટ્રેલર સમજવું કે પિક્ચર બાકી છે? એક બે નહીં, છ છ સિસ્ટમ અસરથી ગુજરાતમાં શું થશે? જી હા મિત્રો, આજે સવારથી જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી, જ્યારે કલાકોમાં જ નહીં પણ છ થી ચાર ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો છે. આજે અમદાવાદ સહિત રાજ્યના અન્ય ભાગોમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. આવામાં હવામાન વિભાગ દ્વારા અવનવા દિવસોમાં લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં બે દિવસમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, મેઘરાજ ત્રણ ચાર દિવસ ઓળઘોળ રહેશે. ચાર સિસ્ટમ અસરના કારણે અનાધાર વરસાદ એંધાણ છે. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાતના નજીક શિયર ઝોન, દક્ષિણ ગુજરાતની કેરળ સુધી ઓફશોર ટ્રફ, ગુજરાત નજીક પાકિસ્તાનના cyclone circulation, western disturbance trough લાઇનની અસર જોવા મળી રહી છે. જી હા મિત્રો, ઉપરાંત અન્ય બે પરિબળ પણ અસર જોવા મળી રહી શકે. ગુજરાતની નજીક ચોમાસાની ધરી અને બંગાળની ખાડીમાં લો પ્રેશર એમ બે પરિબળો અસર હવે શરૂ થઈ છે, જ્યારે બાકીના ચાર પરિબળો અસર અત્યારે શરૂ થઈ છે. ચોમાસાની ધરી ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતમાં આસપાસ રહી શકે છે એવું હવામાન વિભાગનું અનુમાન છે. આજે ગુજરાતના છ જિલ્લામાં વરસાદ અંગે રેડ એલર્ટ છે. આજે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ ઉપરાંત તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આજે ઓરેન્જ એલર્ટમાં અને અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે રાજ્યના બાકી જિલ્લામાં યલો એલર્ટની આગાહી છે, જેમાં ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.